કેમ છો, મજામાં? તો સારું. સૌથી પહેલાં આપણે વિરડિયા સાહેબની ત્યાંથી જ શરૂઆત કરીએ. નવા નિશાળિયા ડીપીએલ 4માં પહેલી વખત ડેબ્યુ કરે છે. તો અત્યારે આપણે રાજન સાહેબના ફાર્મ હાઉસ ઉપર પહોંચી ગયા છીએ અને અહીંથી પહેલાં તો થોડુંક વ્લોગની શરૂઆત કરી દઈને પછી લાઈવ પણ થોડુંક કરશું ને બે વસ્તુ સાથે ન થઈ શકે એટલે પછી થોડુંક લાઈવ ને થોડુંક એવી રીતે બે રીતે કોમ્બિનેશનમાં ચાલશે. આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે અને સ્પેશિયલી ડૉક્ટરોને રિલેટેડ જ છે, એટલે કોઈએ આમાં ખારું ખોટું લગાડવું નહીં. અને હવે મારાથી મોટા બધા કલાકારો અંદર એની પ્રતિભા છલકાવી રહ્યા છે, તો એનું આપણે થોડુંક દર્શન કરીએ.
चलिया तू चलिया।
પધરાવો, પધરાવો, બીજા બધાયના વારો.
આ અમારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર.
હાલો, ચાલુ જ રાખો.
વાહ, હાઈટેક બધું. ના, ના, કરવાનું છે આપણે એના.
क्या है भरोसा आशिक दिल का, और किसी पे ये आ जाए। क्या है
भरोसा आशिक दिल का, और किसी पे ये आ जाए।
आ गया तो बहुत पछताएगी तू, मेरे सपनों की रानी कब आएगी तू,
आई रुत मस्तानी कब आएगी तू, बीत जाए जिंदगानी कब आएगी तू, चलिया तू चलिया, मेरे सपनों की रानी कब आएगी तू, आई रुत मस्तानी कब आएगी तू, बीत जाए जिंदगानी कब आएगी तू, चलिया तू तू चलिया, चलिया तू तू चलिया।
auction બદલે મ્યુઝિકની ચાલુ રાખી દેવું પડશે. ચલો, આ બધા ડોક્ટરો ખાલી cricket રમી જાણે એવું નથી, મ્યુઝિક પણ, ગીતના પણ શોખીન છે, ગીત પણ ગાઈ જાણે છે, એટલે કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે નહીં. તમારે કાંઈ કહેવું હોય તો કહી દો બે શબ્દો.
ના ના સાહેબ, કાંઈ નથી કહેવાનું.
તો વાંધો નહીં. ચલો, વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આ વખતેની કંઈક સ્ટ્રેટેજી હોય તો કયો તમારો પ્લાન?
મારી દર વખતની જેમ જ સ્ટ્રેટેજી છે, જે બધા પ્લેયર બધા પોતાના સિલેક્ટ કરી લે, પછી જે વધશે એમાંથી હું મારી સારી ટીમ બનાવવાની પૂરેપૂરી ટ્રાય કરીશ. આ જ મારી સ્ટ્રેટેજી છે અને એમાં દર વખતે અમે સફળ થાય છે. અને આ વખતે સમીર સાહેબ અને ભડાણીયા સાહેબ છે, એટલે મારા સિનિયરો સાથે જ છે, એટલે મારે એ જે લઈ લેતા હોય પ્લેયર એમાં મારે નડવાનું થતું જ નથી. એટલે એ જે મને આશીર્વાદમાં જે પ્લેયર આપે એ જ હું લઈશ. Thank you.
આગળ વધશે, સરસ. હવે આપણે હવે
સારું લાગે છે જે નીરવ સાહેબ બોલ્યા એ બોલવામાં જ સારું લાગે છે. auction માં એ બધું કાંઈ લેવા દેવા હોતી નથી. auction માં એવું કોઈ વિચારતા નથી, બોલવાનું અલગ અને દેખાડવાનું અલગ એવું હોય છે ખરેખર.
સમીર સાહેબ માટે.
ચલો વાડીના માલિકને મળીએ પેલા તો. ઓ માલિક, આભાર તમે આ ઇવેન્ટ કરવા માટે ડોક્ટર અમને બધાને આપો એટલે સરસ.
આવો, welcome welcome welcome.
જો માલિક છે પણ માલિક જેવો ભાવ નથી. હાલો આને લઈ લો. સાહેબ સાહેબ સાહેબ, સ્પેશિયલ તમારી સ્ટ્રેટેજી ટીમ બનાવવા માટેની સ્ટ્રેટેજી.
આ વખત મેં એક બી સ્ટ્રેટેજી નથી અપનાવી ખરેખર વેકરિયાભાઈ. મેં લક્ષિતને ફોલો કર્યો. ગયા વખતે લક્ષિતે જે રીતની ટીમ બનાવી હતી, મારા ધ્યાનમાં અટારા સાહેબ, વિરડિયા સાહેબ, શૈલેષભાઈ, આશીષ ગિણોયા, આ મારા મેઇન પ્લેયરો હોય, બરાબર. આ વખત no strategy is my strategy.
સરસ. હાલો ભાઈ ડાંગર સાહેબ, કઈ સ્ટ્રેટેજી હોય તો જણાવો.
સ્ટ્રેટેજી એ છે કે છેક સુધી રાહ જોવાની અને સારામાં સારો પ્લેયર લેવાના 3-4, પછી 2-3 તો ચિઠ્ઠીમાં મળી જ જવાના છે.
ક્યાં ગયા? આવી ગયા, આવી ગયા હો ભાઈ. હા હા હા, સ્પેશિયલ સ્પેશિયલ, સરસ. Welcome સાહેબ તમારું. હા, એ બધું તો ઠીક, પણ આમાં ઓલા સાહેબ ઓલા સસ્પેન્સ વાળા કેપ્ટન હતા એ કોણ બન્યું? ઓકે બરાબર, પૈસા દઈને હાલો, વાંધો નહીં. જો આ પાછા બે ભેગા ન થવા જોઈએ, હવે કંઈક નવું કરો, એકનું એક થઈ જાય.
ભગવાનનું નામ તો જોની લીધું, આ ધંધાનો ભગવાન નહીં કહેવાય ને.
ઓર્ગેનાઇઝરને કઈ કેવું હોય તો તમે કહી દો.
હાલો, લાઈવ છે?
લાઈવ નહીં બોલી દો.
અરે એવું છે ને, બહુ પાછો કાકા લાઈવ મૂકીને આપણે ન બોલવાનું બોલી જતા હોય.
ના ના બોલો.
આ દાદા, આમાં શું છે, કઈ નાસ્તા પાણી અત્યારે ચાલુ, કઈ કોલ્ડ ડ્રિંક ને એવું કઈ ચાલુ નથી રાખવાનું?
અને સૌથી ખાસ તો આપણે સ્વાગત કરીએ વિરડિયા સાહેબનું. બીપીએલ 3 સિઝનમાં સાહેબનું 4 સિઝનમાં ડેબ્યુ થાય છે. તો સાહેબ, તમારાથી જ આપણે શુભ શરૂઆત કરીએ. જાઓ ચિઠ્ઠી ખેંચવા.
હું અચ્છા, શરૂઆત જ નથી થઈ ભાઈ. રાજકોટથી એસી આની મિનિમમ 25 હાવ નીચેથી નથી ઉપાડવાની એવી શરૂઆત હતી. જોઈએ શરૂઆત 25 બોલ એટલે વધે. આ મુહૂર્તના ભાવ છે ભાઈ. ના ના, મુહૂર્તના ભાવ છે, 4-5 કરોડ તો જવા જોઈએ. ઓલા જીરુમાં કેમ થાય એમ.
30 થશે ને 25 ના 30. ચોકડી ચોકડી.
હાલો, સમીર સાહેબમાં જાહે લગભગ, સમીર સાહેબમાં.
ના ના, હજી હજી આગળને પાછો ઓપ્શન મળે ને રાઉન્ડ.
ઓકે,
ચોકડી સમીર સાહેબ 30.
હાલો
પેલી ખરીદી છે કોઈ? ડનેટ. ભાઈ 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 ભાઈ, એ તમારી ચિઠ્ઠી સાહેબ.
હાલો હાલો, સમીર સાહેબે પેલી, હાલો મુહૂર્તનું પેલું સમીર સાહેબ,
અહીંયા દઈ દે, દઈ દે. ગોંડલ જાયન્ટ છે, પહેલી ખરીદી કરી.
સમીર સાહેબની એ જનક સાહેબને ઈ લે, એટલે બે ભેગા થઈ જાય ને વિરોધી વિરોધીઓ.
ઓલા એ જોયું કે 30 લાખ એસટી માં તો હા વયા જા, હા વયા જા, રેડી રિઝર્વમાં મૂકી દે પાછો હમણાં.
સ્ટ્રેટેજી બનાવડાવો.
ચિઠ્ઠી કરતો સાહેબ.
હાલો,
Rahil Pavagadhi, right hand batsman, right hand bowler. ગઈ વખતે કઈ ટીમમાં તો ભાઈ? ગોંડલિયા સાહેબ. પણ ગોંડલ સાહેબ કેપ્ટન કાપડિયા સાહેબ.
કેપ્ટન જ નથી ને.
ગોંડલિયો ગમે એનો હાલે. હાલો, સેકન્ડ ચાલુ થશે વાધી તોતરા સાહેબ. ચોકડી કેન્સલ. 25, 30, 35, 40, 45. કોઈને 1 ને 40? Anybody wants? હાલો, 1 ને 40 બ્લેક કેપ. ચલો, જકી સાહેબની બાજુમાં
ચાલો ચાલો,
પ્લીઝ. ત્યાં ત્યાં હજી લખો લખો. સોરી, 380, 390.
આ ડાંગર આવ્યો 3.90માં ડાંગર.
લખા હાર નો હોય 10 લાખ માંગે. 390 એનીબડી? 390 એનીબડી? કોઈ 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 કોઈને? હાલો, ચોકડી 390.
હાલો, ડાંગર સાહેબને જાય છે ચિરાગ ઠુમર સાહેબ 3.90માં, 3.90.
જોરદાર. 390. મારો બધા મામાઓ 25 તારીખમાં 25. આ ચોકડી મારી દીધી. આ બધા મેંગણી સાઈડની પ્રેક્ટિસ જ નથી કરવી. કહી દીધું રેફરન્સ. ટાટા ના હાલે, 25 થી ટાટા આઈપીએલ હાલે. ડાંગર તો ચોકડી હોતી નથી તો સ્પિન્ટર પૂરું થઈ ગયું તો નહીં. અનસોલ્ડ હે, અનસોલ્ડ જાય છે, અનસોલ્ડ જાય છે. હજી એક રાઉન્ડ થશે પણ અનસોલ્ડ જાય છે. કોઈને કઈ 25માં જોઈ છે? 25માં કક્કડ સાહેબ લેવા એના કરતા નારાજ હારો જ ને ઘરનો માણસ. ઓલા છેલ્લા ચિઠ્ઠીમાં આવે કક્કડ સાહેબ ને વાઘેલા સાહેબ ને બધા, એના કરતા લઈ જાઓ. હાલો, બે ચેતન તો કરે, બોટિંગ ને બોલિંગ બે કરે. હાલો નારદ સાહેબ, લખી નાખો બ્લેક કેપમાં 25માં. ચિઠ્ઠી કેટલા જાવ નારદ સાહેબ? 30. ગઈ વખતે કેટલો હતો? ગઈ વખતે 60 લાખમાં તો, પણ 1.25 કરોડ નો માલ તો પાકો. અરે ગઈ વખતે આ કેવો માણસ હતો? 30, 35, 40.
બોલર
તમે એનો પરફોર્મન્સ જોઈ લ્યો કે લખા 40 માં જ છે. 45 તો થાય આના. હું ચોકડી મારે 45, 50, 55, 60.
પછી આવશે બધા.
આ હોમવર્ક કરેલા ખૂણાવાળા 65. જગો છેલ્લે બોલ. ચાલો, 65. ડાંગર સાહેબ ચોકડી લક્ષિત, આગળ નથી વધુ. ગુરુ 70, 75, બરાબર છે. હોમવર્ક કરેલો. 80 નહીં, 85. ફિલ્ડર એ હારો છે બાઉન્ડ્રીનો.
85 તો ચોકડી જ છે. 90, 95.
તોફાની છોકરાને બોલાવો, તોફાની છોકરો ક્લાસનો,
ચીઠી ખેંચવા, ચીઠી ખેંચવા. એની પબ્લિકની ડિમાન્ડ નડતો ભાઈ.
એને કંઈક ધંધા કે. હા હા, અહીંયા અહીંયા મોબાઈલ પકડાઈ દઉં, અહીંયા મારી બાજુમાં.
સુરાણી સાહેબ આવ્યા છે કે નથી આવ્યા? નથી આવ્યા. સુરાણી સાહેબ auction કરી નાખો. પહેલી ટુર્નામેન્ટ કરતા બીજીમાં પરફોર્મન્સ સારું હતું. I think
જો આ બધા સાંભળશે, પણ બધા સાંભળે સાંભળે આમાં આવશે.
હાલો બાબા, વ્યસન ચાલુ કરી નાખી, જોઈ લેજો, બાકી ખોલ લઈએ. પોકાડ જગા 25, રવિ સુરાણી જગા 25. ડાંગર સાહેબ સસ્તી ખરીદી, સસ્તી ખરીદી નહીં, સસ્તી ખરીદી 25 ની. જીપીએસ વ્યસન નથી આવતું, નથી 25 નહીં નહીં કોઈ એની બડી નો નો બડી. રવિ સુરાણીના કવર એક બાજુ રાખી દો ભાઈ, નથી વેચાણો. હે લેવો છે 25 માં? એ ઉપર ડાંગર સાહેબ ખરીદી કરે 25 ની. હા ડાંગર સાહેબ 25 એલા સસ્તામાં દઈ જો, 50 નો માલ તો તું હારો માણસ કહેવાય કે પાછી ચીઠી ખેંચાઈ ગઈ. આ જોઈ લે બે જણા 25 માં મળતો હોય તો વાંચ લઈ લેવું. જોયું 35 બોલ્યા પારસભાઈ છે કોઈ? જો 40, જો 40, જો 45, 50, 55, એલા બસ હવે 60,
છે છે છે.
60, 75,
હાલો, કેચની પ્રેક્ટિસ અત્યારે જ ચાલુ કરી દો. રાજન સાહેબ પ્રેક્ટિસ કરાવે બધા.
80. આ બધાને બીક છે વાઘેલા સાહેબ ટીમમાં નો આવી જાય.
પીવું છે?
85, 90, હા 95. ડબલી ડુબલી બોલિંગ નાખે ને બહાર શોટ જાય બધે. હની ફેર.
ચલો, અંકુર લાખાણીની બોલી થાય છે.
ચલો શરૂઆત થાય છે જગા 25 નો તો છે જ. 1 કરોડ નો માલ છે તો 30. અંકુર લાખાણી તારો 35. આપણે છેલ્લે એન્ટર થાય. 40, 45, 50, 55, 60, 150.
એક બચ્ચામાં ગોલ્ડન ઈગલ લઈ લે છે.
હજી હજી કોઈને 150 મોકલો તો લીલું ઊંચું થાય છે તો આથી બ્લેક કેપ નું નો થયું ઊંચું. 150 નો પ્લેયર તો સારો જ છે, બે ઓવર નાખે, બેટિંગ કરે, પાર્ટ ટાઈમ ફિલ્ડિંગ કરે, સારો પ્લેયર કહેવાય. દઈ દઉં છું. ઓલું ઓલું આમ આમ થાય છે પાછી આમ બ્લેક કેપ નું.
પણ હવે રાજન તો અહીંયા બેઠા ઓને ઓને જનક સાહેબ નું
કોનું હે? કોનું હાલે?
હાલો
કોનું હાલે?
કે અંકુર લાખાણી 1.50
150 ગોલ્ડન ઈગલ
ના ના, થોડું લેવાય, જવા દેવાય.
હેટકો.
આ રાખો ને બધા ડો બાકી હે ગોંડલીઓ રે.
હાલો રવિ ગજેરા સાહેબ, રવિ ગજેરા ચિઠ્ઠી ખેંચવા આવો, ચિઠ્ઠી ખેંચવા આવો.
મેન મેન બાકી આમાં થાય એવું મેન દાડિયા છેલ્લે જ આવે.
હા ભાઈ, છેલ્લે દાણિયા આવશે ને ત્યારે કાંઈ નહીં વધે.
હજી હજી મોટો દાડિયો તો એકય નથી આવ્યો, નથી કાલો દાદા એવો, ગોંડલિયો નથી આવ્યો, આ નથી આવ્યો, પછી જતીન સાહેબ નથી આવ્યો. મેઇન મેઇન મોટા દાદડિયા નથી.
કોને આવ્યો અંકુર? કોનામાં ગયો?
એ ગોલ્ડન ઈગલ દોઢમાં
પરાગ રૈયાણી દાણીઓ કઈ ગયો? પરાગ નથી, મધ્યમ કક્ષાનો દાણીઓ.
નથી. એ પોતે ગયા વખતેના કેપ્ટન, ગયા વખતેના ગબ્બર. એકલા આઈથે મેચ જીતાડ્યા હતા
રવિ સુરાણી સાહેબ 2 કરોડ લેતા હોય
સાહેબ, પ્લેયર વગર મેચ જીતાડ્યા હતા, સેજાણી વગર.
કઈ શોપિંગ જ નહીં.
ડાંગરથી આવશે. ડાંગર 25.
ઈ સ્માર્ટ છે, તું જોજે. બજેટ બાર વયું જતું હતું. આ વખતે હારા વચ્ચે.
પરાગ રૈયાણી મધ્યમ કક્ષાનો દાણીઓ 25 લાખ. 30.
ડાંગરથી શરૂઆત થઈ. 30, 35, 40, 25, 45, 45, 45, 50,
એ પાટણિયા સાહેબ,
એ નિરાયત વાળા હે અને હોમવર્ક વાળા હે.
55, 60, 65, હાર્ડ હિટર હેલા હવે.
એ ટીમ ત્રણ ટીમ જોજો, એ ત્રણ ટીમ બહુ સારી બનવાની. એ બે અને એક પોકરની જોજો.
70, 75, 80, 85, 90,
છેલ્લે જે એન્ટ્રી મારે ને એની સારી આવે. પછી આમાં શું થઈ જાય, એક બે ઓલા આવી જાય ને શરમેન ધર્મે લઈ લે એટલે પછી પૂરું થાય.
95, 95, 1, 1 10, 1 20, થાય જ ને, 1 30. ગઈ વખતનો કપ્તાન હતો ભાઈ. 1 40, 1 50, 1 60, 1 70, 1 80, 1 90, 2.
જીતાડ્યા હતા, હેમલ નહોતો તોય, હેમલ નહોતો તોય બે વાર સુપર ઓવર.
હવે થોડું નથી આવ્યા
એને મને મનમાં આવે એમાં રમશે એ મલેરિયા.
અવેલેબલ નથી.
ખુદ મુખ્યમંત્રી. અડધું બધું ટીમનો ભાર એમનું ઉપાડી લે. લક્ષિત થી આવશે I think.
પછી
50 લાખ થી નીચે નો જાય, હારો પ્લેસમેન્ટ છે. 30, 30, 30, 30, 30. વાઘેલા સાહેબને મનમાં રાખીને ભાવ બોલજો. 35 થાય નથી, 35, 35, 35, 40, 40 નીરવ, 40 નીરવ, 40 નીરવ બોકાણ જગા જગા એમ તો બેટિંગ કરી લે છે.
એને વધારે ઇદ્રીસ બોલ્યા હતા, એને પાત્રી કર્યા.
40, 40. નીરવની ખરીદી સસ્તી જો ભાઈ, આટલામાં નો જાય. મુખ્યમંત્રીનો ભાવ છે, લાવો. 40માં દઈ દઉં છું નીરવને, કોઈ એની પડી.
એ જગા
40માં એ સસ્તામાં ગયા. ટેકન ભાઈ વેલ કરી દો ભાઈ. હારા બેટ્સમેન છે, બેટિંગ એ કરે છે.
હારો હારો, ગયા વખતે વધારે ભાવ હોય તો એ સારું જ રમે.
ફિલ્ડિંગ હારી કરે બાઉન્ડ્રી ઉપર, ઓના કરતા હારો ખેલાડી હે.
પરાગ રૈયાણી ત્રણમાં નો લીધો, એના કરતા લોટકો હે. આ ફિલ્ડિંગ એ કરે, ટાટિયો ઊંચો કરીને મારે, એ તો જોજો
ઓલા નીરિયા બહુ સસ્તી ખરીદી કરી.
સસ્તી એક જ લીધો પણ હજી સારું આવ્યું.
ટાટિયો ઊંચો કરીને છક્કા મારે. 25, 30, 35.
ભાઈ હાવ છેલ્લે ઓલું વધે એના કરતા અહીંયા હાલ લેવું સારું.
આ પારસભાઈની ખરીદી હોય તો ગમે એટલા બોલો, પારસભાઈ નો લઈ કેજો. 40, 45, તમે ગમે એટલા બોલો. 50, 55, 55, 60, 65. પારસભાઈ જ લઈ જાય, તમે ગમે એટલા બોલો. 70, 75, 80. સ્ટ્રેટર્જીસ નો પ્લેયર છે 85, એની સ્ટ્રેટર્જીમાં કામ આવે, કઈ વાંધો ન ઉઠાવે, ગમે એમ કરો એ કરે. સીધો માણસ એટલે હાલે. 95 ગમે એમ કરવા દે લીધો છે તો. 51, 1 10, કઈ માગે નહીં, જ્યાં ઉભો રહે ના ઉભો રહે. પ્લેયર હારો જ છે ને, એમાં કઈ ખોટું નથી.
હાલો 1 30 30 તો કર્યા, હવે કોણ છે?
1 30 પોકર લે બોલ પોકર. 1 40 નહીં, 1 40, 1 40. નીરવ 1 50 નહીં, 1 40 માં બોકડ ને જાઉં છું. એલા કોઈ નથી બોલો. ફિલ્ડર છે, દોડી હકે, બોલિંગ ઠીક છે. 1 50 જો જો કીધું તું લે,
એક બચાય ભાઈ ભાઈ
ભટકાવી દીધા એમ કરીને ભાઈ.
ફાઇનલી.
તમને કીધું તું પેલા ગાય, તમને કીધું તું પેલા ગાય કે સ્ટ્રેટર્જીસ નો પ્લેયર છે, આ ડાર્ક હોર્સ કહેવાય.
એ આખી સ્પિનર ની ટીમ બનાવશે પોતે, સ્પિન ફેંકે, આ સ્પિન ફેંકે.
1 50. એટલે હજી બોલતો તો લે હોય. 1 50, 150 1, 150 2, એની બડી 150 3. સાહેબ જોયું મેં કીધું તમને પહેલા જ, ખરીદી ન્યા જ છે.
હાલો હાલો ભાઈ, ભાઈ સાહેબની વાત સાચી.
ટ્રાય કરીને લેવડાવ્યો.
વાળા પ્લેયર હાલો ભાઈ ચાલુ કરો એ પ્રમાણે ભાવ.
કોઈને પણ હાથમાં લાગણી દુભાતી ન હોય તો મૂકી દઉં છું. કોઈ પણ કેપ્ટનની લાગણી દુભાતી ન હોય તો બોલાવતો નથી. અમુક ના તો પાડો, જવા દઉં છું છેલ્લે. હાલો ભાઈ, પાછી ખેંચી દે. આમાં ખરીદી કરતા ઉપર જ જાય. આના પછી આના પછી આના ઉપર બેલેન્સ ખાલી કરવાનો પ્લેયર આવ્યો જીતેન્દ્ર વિરડિયા, નવો ડેબ્યુટન્ટ, કોઈને કઈ ખબર જ નથી. એવું કરશે સસ્પેન્સ પ્લેયર આવ્યા અને ટીમને મજા જઈશે ભાઈ, એમાં કઈ ઘટે નહીં. સાહેબની ટેલેન્ટ
આપો માઇક આપો.
આ કામ આવે પૂરેપૂરા ઇનોવેટિવ કરો આપણે. 25માં કોઈ આવ્યા આવ્યા મિત્ર મિત્ર ભાઈ જાને જીગર 30 30 ના ના 30. ટીમમાં તો માણા માણા તરીકે તો હારા, પ્લેયરની પછી વાત છે. અમુક અમુક ખોખું કરી જાય એના કરતા માણા તો હારા, માણા બહુ હારા. હાલો પ્લેયર તરીકે જવા દો 30. હાલો બિંગ હ્યુમન 30. હાલો સાહેબ ખેંચતા જાઓ, સાહેબ ખેંચતા જાઓ. એનો ખંભાનો ભાવ તો 1.5 કરોડ ઉપર નો જાય, પૈસા હોય એ પ્રમાણે.
ચલો 140માં દાવડા સાહેબ પોકરની પેલી ખરીદી.
બિચારો બધાની માટે ખંજવાળતો રહી ગમે છે.
માણા હારો, માણા હારો.
ટીમમાં મજા કરાવે માણા હારે.
તો આ બડાડિયા સાહેબ લઈ જાય, હારા માણાને બડાડિયા સાહેબ જ ભેગા કરે.
25 30 35 40 45 50 ગુરુ 55 55 60 60 65.
હા ચલો ડાંગર સાહેબ ને 1 કરોડમાં.
બડાણીયા સાહેબને એમને દઈ દો.
બેટિંગ કરે, બોલિંગ કરે, ટાઈમે ટાઈમે મેચ રમવા આવે. પેલા તો અમુક અમુક ના જોખવા પડે, એના કરતા ટાઈમે આવો માણા કરો.
હા
હારો માણા બટાણીયા સાહેબ 25 30 35 1 કરોડો વાત કરે.
હારા માણા
40 45 50 55 60 જાઓ એમાં 500 જાય છે.
આનું અહીંયા છે. સાહેબની સ્ટ્રેટેજી છે કોઈ બહુ વધારે એના સિવાય તેની ટીમમાં સ્ટ્રેટેજી કોઈ ન બનાવવા વાળો હોવો જોઈએ.
55માં જાય 55 95. હાલો 95 1 95 2 95 3. વહી જાઓ વઘાસિયા પીટી કરતા જાઓ. સુપ્રીમ સુપ્રીમ દાળિયો, સુપ્રીમ જનક નંદાણીયા એક્સ કેપ્ટન. તમે જી કયો એ બધી બાબતમાં હાલે, કામ આવે. માણા તરીકે ઠીક હે,
આ સમીર સાહેબ તમે,
બાકી બધે પ્લેયર આવો, માણા તરીકે ઠીક.
આ સમીર સાહેબ તમે જ લઈ લ્યો, નકર અટાણા સાહેબ.
બોકડથી ચાલુ થાય બોકડ 25. એ આ 3 કરોડ નો પ્લેયર છે મિનિમમ. 25 30 35, 40, 45, 50, 55, આમ ફેરે 60, 65, આમ જો લે સામે મૂકી દીધું, ગમે એટલા ભાવ બોલો.
ભાવ વધે પછી ઉતરશે.
60, હાલો નીચે 65, 70, 75, 80, 85, 90. એટલે બેટિંગ હારી જ કરે. 1 કરોડ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90. બાઉન્ડ્રીનો ફિલ્ડર છે, પગ કંઈક ઢચકાઈ જાય પણ વાંધો નથી આવે. 90, 2 કરોડ, 2 10. ઓલું કેમ હલવા માંડ્યું? 2 10 થયા. માણા તો જો તું. 1 10. ઓલે ઓલે સટ્ટર ફેરવી નાખ્યું. 2 10 ગણ્યા તમારા. 2 10. એટલે સ્પિનર બોલર બે ઓવર તમે બોલરે ગણી શકો. 2 20, 2 ઓવર બોલિંગ બેટિંગ કરે. હા, સ્ટ્રેટેજી સારો છે, ટાઈમે આવી જાય. 2 30,
સમીર સાહેબ ઋણ અદા કરે છે. ગયા વખતે સમીર સાહેબને લીધા હતા, એટલે આ વખતે ઈ લે.
2 40. અત્યારે સાહેબે કીધું મારી ટીમમાં આવો જોઈએ. 2 40, 2 40, 2 50, બરાબર છે. પ્રોપર ભાવમાં જાવ છો. પ્લેયર હારો. એટલે લે લખા લે. 2 60. ગુરુ બોલવાનું થાય. 2 60 તમારે અને લઈને પછી છેલ્લે વિચારી શકો, પણ સામે ન લે તો લઈ રાખવો પડે. 2 60, 2 60, I think પકડ. 2 70, 2 80. જો એન્ટર થયો, આ જો આવ્યો, જો એને લેવા વાળો. બોલો બધા હવે. 2 80. આ બધા વાંચી સપોર્ટ કરતા હતા ઈ પ્લેયર છો. બેટ્સમેન તરીકે આટલો ભાવ સાહેબ. બેટિંગ given day bat match winner છે. 3 70. ઓને ગીવન ડે મેચ વિનર છે ભાઈ. 3 70. પ્રાઇમ પ્લેયર છો, બોલિંગમાં હાલજો. 3 80, 3 80. આમ આમ નહીં બોલો. 3 80. તારે રૂમ નથી દેવો ગુરુ.
380માં કોણ ગયું?
3 90 લેવો છે? 3 90, 3 90, 3 90, 3 90. વાહ વાહ વાહ, ઝટકા ભાવ કરી દીધો તારો. હવે તરબૂચમાં કાંટા ઉગી ગયા હે. ના ના, 3 90 પકડ એની પડી.
બહુ થઈ ગયું.
થોડાક માટે થઈને જાય છે 10 લાખ આમ કે આમ. સમીર સાહેબની ટીમમાં તો બેલેન્સ પ્લેયર છે બધા, સ્ટ્રેટેજિસ્ટ. 3 90, 3 90 સમીર સાહેબ. 4 કરોડ, 4
4માં ફાઇનલ ભાઈ. 4-10 જાયવી
જાયમી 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 એની માને
એ નહીં મૂકવા દે.
ગોલ્ડન ઈગલ ખરીદીના પૈસા છે હવે. કોરડિયા સાહેબ ના બોલી શકે. 4 ને 10, 4 ને 10. ના ના, હજી હજી હે જગા વિચાર. રાજનને પૂછ. આજ તો બધી જાય છે.
એ એને જ કીધું 10 વધારે દે.
હવે તારે નક્કી કરવું, રાજનને પૂછું કે આને પૂછું? આને આવતા મિલન સાહેબને પૂછી લે.
એ ના ના, માણા નથી હારો, પ્લેયર હારો.
હાલો 4 10 1.
4 10 2 4 10 3 સગો કે
સમીર સાહેબે ઋણ અદા કર્યું. ગયા વખતે જનક સાહેબે લીધા હતા, આ વખતે એને લીધા. ચલો 1.20માં પોકરને બીજો પ્લેયર ને કે પેલો બીજો?
પેલો બીજો ને તારે પેલો કોણ આવ્યો?
એક તો દાવડા સાહેબ, દાવડા સાહેબ હતા ને.
દાવડા સાહેબ.
હા,
તારે હારે હારા માણસોની ટીમ બનાવી લાગે.
ના ના, એની ગઈ ટીમમાં દાવડા સાહેબ હતા, હવે સાતા માપે માપે ધવલ સાહેબ.
ડાયનેટ નો કડક જાણ્યો
નવા આવ્યો એમ ને, હવે જામશે.
નેટું ફાડી નાખ્યો.
હરની હારની.
ચલે ચલે ચાલુ કરે ને એટલે વાંધો ન આવે. હાલો હાલો, એ તો અહીંયા જ જાહે.
સચિન રયાણી સજ્જન ટીમમાં નાખવા માટે થઈ આવ્યું.
હવે
આ જાય છે દાણીઓ મધ્યમ કક્ષાથી ઊંચો, બોલિંગ હારી નાખે, બેટિંગમાં ફેરવે, ટાઈમે આવે કે નહીં ખબર નથી.
મેરવણ મેરવણ ખાટું મેર્યો.
આવી જાય. હાલો, ક્યાંથી શરૂ હતું ગઈ વખતે? ડાંગરથી થયું હતું. લક્ષિત 25. હા ગુરુ, આ મિત્ર છે જીપી. આ ગુરુ 30, 35, 40, 45. 2 કરોડ થી નીચે નો જાય, 2 થી 2.5 કરોડ થાય. 45 બોકડ, 50, 55. ગઈ વખત તો ભાવ 2 કરોડ છે ભાઈ. 60 લખાઈ લઈ જ દીધો. 65, 70, 75, 80, 85, 90, 95. હાલો ગુરુ, એક ચોકડી આ નથી.
હવે થોડુંક વિચારીને ઊંચું કરવાનું આવે એટલે
240, હા, 250, 250, 260. સ્ટ્રેટજીમાં મળે બેસ્ટ પ્લેયર છે 260. તઈ સુધી વયા જાઓ હવે. પોકર તારી પાસે બેલેન્સ છે 270. અને બોલર તો તમે પ્રાઇમ ગણી જ શકો. 270 પોકર ડાંગર નહીં, બજેટ ન હોય તો તારે બોલર તરીકે તારે બોલર બેટ્સમેન તો તમે થઈ ગયા ધુરંધરો.
લાલુ
સમીર સાહેબ, તમારે બોલરની જરૂર છે. એસી વાળા ખાલી બોલિંગ નો નાખી દો. 270 એલા પોકળ ને જાય છે. મીડિયા બોલર અને બેટિંગ હિટિંગ સારું જ કરી છે સીધો, એટલે ફિલ્ડરે હારો.
એનું મોટું પાવભાજીને પુલાવનો પ્રોગ્રામ છે auction ની હારોહાર. હે, એ ક્યાંક ગયો હે, આવ્યો નથી. ચલો, આ પુલાવની તૈયારી, માખણ ને બધું તૈયાર જ છે.
નથી બટર બટરમાં વઘારીએ અલગ જ આવે ને.
એક બટર ને માખણ ઓકે, એ તમારો વિષય, પણ અમે તો બટર જ હોય નહીં તો આમાં તો સરસ.
એ વાસુ કેમ કરસ? એમ નહીં સોપાને હું.